શું કહેશો ઈડર તાલુકાના
લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બનેલું ગુજરાતનું સહકાર કેન્દ્ર. આ સહકાર ક્ષેત્રની અંદર ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો કાળી મજૂરી કરીને, બહેનો વહેલી પરોઢે ઓઢીને જે કાળી મજૂરી કરીને આ સહકાર ક્ષેત્રને ધમધમતું રાખ્યું છે, એની અંદર નકરો સડો પેસી ગયો. ગયા વર્ષે સાબર ડેરીએ ભાવ ફરક, ભાવ વધારો જે અહીંના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને આપ્યો, એ જ માંગ લઈને, એનાથી વિશેષ કંઈ નહીં, એ જ માંગ લઈને સાબર ડેરીના દ્વાર ઉપર પહોંચેલા પશુપાલકો ઉપર અગાઉથી બોડીગાર્ડ, બાઉન્સરો, પોલીસનો કાફલો બોલાવી જાણે રાજ્ય સરકારનું સ્પષ્ટ ષડયંત્ર હોય, સાબર ડેરીનું જાણે આગોતરું આયોજન હોય કે એવો સીન ક્રિએટ કરો કે ખેડૂતો ઉશ્કેરાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી એના બાણા હેઠળ ખેડૂતો પર તૂટી પડીએ. અને એ જ ધંધો સાબરકાંઠાની પોલીસે કમલમ અને ગાંધીનગર અને સાબર ડેરીના ઇશારે કર્યો અને જેનું પરિણામ આવ્યું કે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી નામના યુવાનનું બહુ જ કરુણ મૃત્યુ થયું. હું માનું છું કે આ મૃત્યુ નથી, ફેલ જ જાય એ અગાઉથી ખબર હોય એ છતાં એક્સપાયરી ડેટ બાદનો ટીયર ગેસનો સેલ છોડવામાં આવ્યો. લોકોના કહેવા પ્રમાણે લગભગ પચાસથી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તો આ દૂધ ઉત્પાદકો હતા, પશુપાલકો હતા, કોઈ આતંકવાદી હતા? હે ગુજરાતના ખેડૂતો, પશુપાલકોની ઉપર રાજ્યની સરકાર કેમ આટલી ચરબી કુદાવી રહી છે? તમારે ખેડૂતો વધારે એગ્રેસિવ થાય તેમનો અધિકાર છે. એગ્રેસિવ બી થાય, રોડ ઉપર ઉતરે, રસ્તા કરે, રોકવાના કામ કરે, ચક્કાજામ કરે, ટ્રેનો રોકે, બધું દેશમાં ખેડૂતો આંદોલન કરતા હોય છે. તો કોઈ પોલીસ એમની પર લાઠીચાર્જ કરવો, એમના હાથ પગ તૂટી જાય એ પ્રમાણે માર મારવા, એમની પર ટીયર ગેસના સેલ છોડવા, આ સ્પષ્ટપણે કમલમ અને ગાંધીનગરના ઇશારે થયું છે. અને એટલે હું માંગણી કરું છું કે પહેલાં તો અશોક ચૌધરી એમના પરિવારજનોને એક કરોડનું વળતર ચૂકવવામાં આવે, રાજ્ય સરકારને ડેરી બંને દ્વારા એક કરોડનું વળતર ચૂકવવામાં આવે. એમની જે એમનું જે મૃત્યુ થયું એ પ્રકરણમાં એક પ્રોપર ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય, ગુનો દાખલ થવો જોઈએ. એના માટે જે પણ પોલીસકર્મી જવાબદાર હોય એમની ધરપકડ થવી જોઈએ. અને સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોવીસ કલાકની અંદર દૂધ ઉત્પાદકો, ખેડૂતો, પશુપાલકો સાથે બેસી એમની તમામ ન્યાયી વાજબી માગણીનો સ્વીકાર કરી જે ભાવ ફરક આપવાનો છે એ તાત્કાલિક આપે. આ જો નહીં કરે તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં એના ઘેરા પ્રત્યાઘાત પડવાના છે. આ હું કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે નહીં, એક ઉત્તર ગુજરાતના નાગરિક તરીકે કહું છું. banaskantha માં, પાટણમાં, અરવલ્લીમાં, સાબરકાંઠામાં, મહેસાણામાં રોષ ખૂબ છે. ખેડૂતો અત્યારે ભયંકર આક્રોશિત છે. મુખ્યમંત્રી જે પોતાને સંવેદનશીલ અને મૃદુ તરીકે ઓળખાવે છે, એમના પેટનું પાણી કેમ હલ્યું નથી?